લ્પસરને અમલમાં લાવવા પૂર્વ કેબિનેટ મંત્રી બાવકો ઊંધાળ આવ્યા મેદાનમાં દિન પ્રતિદિન ભાંગતા સૌરાષ્ટ્રને વિકસિત સૌરાષ્ટ્ર બનાવવા માટે આ યોજના ખૂબ જરૂરી સૌરાષ્ટ્રનું યુવાધન રોજગારીના અભાવે દેશના મોટા શહેરો અને વિદેશમાં સ્થળાંતરિત થઈ રહ્યું છે તેને અટકાવવું જરૂરી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કેન્દ્રીય જળશક્તિ મંત્રી પાટિલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો પત્ર સૌરાષ્ટ્રની જે કલ્પસર યોજના છે એ સૌરાષ્ટ્ર માટે અતિ જરૂરી એટલા માટે છે કે આજે સૌરાષ્ટ્રમાંથી ખૂબ મોટા પ્રમાણમાં માઇગ્રેશન થઈ રહ્યું છે ગામડાઓમાંથી અને આ માઇગ્રેશન અટકાવવા માટે કલ્પસર યોજના કરવી જરૂરી છે દેશના વડાપ્રધાન મુખ્યમંત્રી રાજ્યના અને દેશના સિંચાઈ મંત્રી એમને મેં રજૂઆત કરી છે કે ખાસ કરીને સૌરાષ્ટ્રનું સ્થળાંતર અટકાવવા માટે અને આવનારી પેઢી અને ભવિષ્ય માટે ખેતી માટે કલ્ચર યોજના કરવી ખૂબ જરૂરી છે કારણ કે સમગ્ર વિશ્વનું મોટું તળાવ મીઠા પાણીનું આ બને એમ છે નર્મદા કરતાં ડબલ કેપેસિટીનું આ તળાવ બને બને એમ છે મધ્ય અને દક્ષિણ ગુજરાત અને દક્ષિણ ભારત સાથેનો સૌરાષ્ટ્રનો જે અંતર છે એ આ ઓગણત્રીસ કિલોમીટરનો બંધ બાંધવાથી એ પૂર્ણ થઈ શકે એમ છે એટલે લોકોનો ખૂબ સમય બચે એમ છે દસ લાઇનનો રોડ થાય એમાં આઠ લાઇનનો ઉપયોગ થાય બે લાઈન રિઝર્વરીએ ચોવીસો ને સિત્તેર મેગાવોટ વીજળી ઉત્પન્ન થાય જેનાથી પર્યાવરણને પણ ફાયદો થાય કારણ કે આ વીજળી સોલાર અને વિન્ડ ઉપર આધારિત છે અને સમગ્ર સૌરાષ્ટ્રની ખેતીને બારમાસી પાણી મળે હું એવો એવો વિચાર કરતો હતો કે માનો કે ન કરેને ને ઈશ્વરે એવું ન થવા દઈએ પણ માનો કે પરિસ્થિતિ એવી થઈ કે મધ્યપ્રદેશની અંદર વરસાદ જ ન આવે અને નર્મદા ડેમ માં પાણી જ ન આવે અને ખાલી રહીએ તો આજે નર્મદા ડેમ આધારિત સમગ્ર ગુજરાત સૌરાષ્ટ્ર છે ત્યારે આ કલ્પસર યોજના હોય તો એના લીધે રાજ્યને અને સૌરાષ્ટ્રને મોટો ફાયદો થાય મધ્ય ગુજરાતને પણ આ પાણી મળી શકે એમ છે મધ્ય ગુજરાતને પણ સૌરાષ્ટ્રની અંદર આવવામાં ફાયદો થઈ શકે એમ છે મધ્ય ગુજરાતમાં આ પાણીનો લાભ આ તળાવ બને એટલે થાય માથી મીઠા પાણીની પણ ખૂબ મોટે પ્રમાણે થઈ શકે એમ છે બંદર પણ વધારે વિકસી શકે એમ છે એટલે સૌરાષ્ટ્રની જીવાદોરી સમાન આ કલ્પ યોજના કરવી ખૂબ જરૂરી છે અને આ માટે લોકોને પણ જેને ઈચ્છા હોય લાગણી હોય કે આ આ યોજનાની મારી માગણી વ્યાજબી છે તો એ લોકો પણ વડાપ્રધાનને મુખ્યમંત્રીને ઈમેલ કે પત્રોથી જાણ કરી શકે એમ છે અને માગણી કરી શકે એમ છે આ યોજના બીજી કોઈ યોજનામાં કાપ મૂકીને પણ કરવી પડે એવી જરૂરી છે કારણ કે જો કામ શરૂ થાય તો આઠેક વર્ષ થઈ શકે એમ છે પણ મારા મનમાં પણ આઠ વર્ષે પૂરી ન થાય દસ બાર વર્ષે થાય ચૌદ વર્ષે થઈ શકે તો વહેલામાં વહેલી તકે આ યોજના ચાલુ થાય એના માટે મેં વડાપ્રધાનને મુખ્યમંત્રીને અને દેશના સિંચાઈ મંત્રીને કે આ સ્પેશિયલ કેસ તરીકે એસી વીસમાં એંસી ટકા કેન્દ્ર સરકાર આપે વીસ ટકા રાજ્ય સરકાર આપે અને આ બાબતે તાત્કાલિક નિર્ણય લઈ હવે આના જે લગભગ તેતાલીસ ચુમાલીસ સર્વે કરવાના હતા એ બધા પૂર્ણ થઈ ગયા છે બે હજાર બાવીસમાં પછી એક પણ સર્વે બાકી રહેવાનો નહોતો અને તો હવે યોજનાનો નિર્ણય લે અને ટેન્ડર બહાર પડે અને કામગીરી શરૂ થાય એના માટેની મારી રજૂઆત છે અહેવાલ રાજુ